વલસાડ જિલ્લા કોંગ્રેસમાં આંતરિક વિખવાદ, જિલ્લા પ્રમુખની વરણીને લઈ વિવાદ ચરમસીમાએ. વલસાડ જિલ્લા કોંગ્રેસમાં 22 લોકોની અલગ અલગ હોદ્દેદારોની કમિટી બનાવી કર્યો વિરોધ. સેન્સ પ્રક્રિયામાં નામ ન હોવા છતાં કિશન પટેલની જિલ્લા પ્રમુખની વરણી કરતા વલસાડ જિલ્લામાં કોંગ્રેસમાં વિરોધ. આજરોજ વલસાડ ખાતે પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસ નેતાઓ કિશન પટેલનો વિરોધ કર્યો. કોંગ્રેસના હોદ્દેદારોએ કિશન પટેલને ભાજપના સ્લીપર સેલ ગણાવ્યા. કિશન પટેલ ભાજપનું કામ કરતા હોવા છતાં તેમને કોંગ્રેસ પ્રમુખની વરણી કરવામાં આવી. કિશન પટેલને હટાવવામાં આવે અને ન હટાવાય તો ભારતીય કોંગ્રેસનું બંધારણ મુજબ કલમ 18નું ઉલ્લંઘન થયું છે, જેથી વલસાડ જિલ્લા કોંગ્રેસ કમિટી એઆઈસીસી અને પીસીસી સામે હાઈકોર્ટના દ્વાર ખટખટાવશે. વલસાડ જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા ઉચ્ચ લેવલે નેતાઓને ફરિયાદ કરી છે. કોંગ્રેસમાં જિલ્લામાં આંતરિક વિવાદ વધતા કોંગ્રેસ તૂટવાને આરે. કિશન પટેલનું નિવેદન, પાર્ટીએ જવાબદારી આપી છે એ નિભાવીશ. પાર્ટીમાં ક્લેશ હશે, બધાને મનાવી લેશું. ઘરમાં વાસણ ખખડે, આ તો મોટું કુટુંબ છે, નારાજ મિત્રોને મનાવી લેશું.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મને અત્યાર સુધીમાં બધું જ આપ્યું છે, આપ જાણો છો. હું 10 વખત 10 વર્ષ એમપી પણ રહી ચુક્યો છું, પીસીસી નો ઉપપ્રમુખ પણ રહી ચુક્યો છું અને હાલે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે ફરીવાર મને જયારે મોકો આપે છે ત્યારે અમારા સાથી દોસ્તોને હું બધાને જાણું છું. એ વલસાડના સાથીઓ હોય, ઉમરગામના સાથીઓ હોય, પાડિયાના સાથીઓ હોય, એ કુટુંબ છે અમારું. એ કુટુંબને અમે બધી રીતે જાણીએ છીએ કે એ કુટુંબમાં અમારે સામાન્ય રીતે ખૂબ ફેવરથી ચાલવાની ચોક્કસપણે જરૂર છે. અને એ તમે વિરોધની ચેટની વાત કરો છો, એમાં પણ હું જોઈ શકું છું કે એક ઘર હોય અને એ ઘરમાં જયારે પાંચ માણસો એમાં વાસણો ખખડતા હોય તો આ તો આટલું મોટું મારે કુટુંબ ચલાવવાનું છે અને કોક ને કોક જગ્યાએ જરા કે બોલશે, એ સાથીઓ રાજી કરીશું, સાથે રાખીશું અને એ સમજાવી લઈશું અને સાથે રહીને એને ચાલીશું. કેમ કે એમના પર પણ જે તાકાત છે એ તાકાતનો ઉપયોગ અમારે ચોક્કસપણે કરવાનું રહેશે. ને એટલા માટે હું ચોક્કસપણે માનું છું કે ચેટ એમની રીતે એમણે પણ કોઈક જગ્યાએ હોદ્દાની અપેક્ષા રાખી હશે, એમને પણ જવાની આગળ જવાની ખેવના હોય અને એ ખેવના નાતે ચોક્કસપણે હોય, મનમાં લાગણી હોય ને કરી શકે, એમાં કોઈ જાતનું મને એ નથી, રજ પણ નથી, કંઈ પણ નથી. પણ એ પણ ચોક્કસ મારા સાથી ત્યારે આવી જ જશે એવું ચોક્કસપણે માનું છું.
નારાજગી એટલી જ છે કે વલસાડ જિલ્લાના પ્રમુખની જે વરણી થઈ છે કિશનભાઈ પટેલની, આ કિશનભાઈ પટેલ વારંવાર અમે કહ્યું છે અને જગ જાહેર છે કે ભાજપના સ્લીપર સેલ છે. કોંગ્રેસને હરાવવા માટે એમણે તન મન ધન સામ દંડ ભેદની નીતિ અપનાવેલી છે, એ જગ જાહેર છે. વલસાડ જિલ્લાના અંદરમાં આપણે જોયું છે કે ધરમપુરના અંદરમાં 4 વખત એમને એમએલએ, 3 વખત એમપીની ટિકિટ, 10 વર્ષ સુધી સતત તેઓ જિલ્લા પ્રમુખ રહ્યા છે અને આ કાર્યક્રમમાં આપણે જોયું છે કે કોંગ્રેસનો ગ્રાફ સતત ને સતત નીચે ઉતરતા ઉતરતા આજે આપણે જોઈએ છે કે કોંગ્રેસ પાસે નથી એક એમએલએ, નથી એમપી, નથી નગરપાલિકા, નથી તાલુકા પંચાયત, નથી જિલ્લા પંચાયત. આજે ચૂંટણીઓ જાય છે જિલ્લા ગ્રામ પંચાયતની, તો ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં પણ કિશનભાઈનો કોઈ એવો રોલ નથી કે કોઈ જગ્યાએ જઈને એવું નથી ઊભી રહેતા, કોઈના સાથે નથી રહેતા. તે જ રીતે વલસાડ જિલ્લાના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો સાથે પણ એ સંકલનમાં નથી રહેતા. આ સંજોગોમાં બહુ સ્પષ્ટ અમારું માનવું છે કે આ કિશન પટેલ અને તે પણ જે એમની વરણી થયેલી છે એ સિલેક્શન થયેલું છે, not election. એટલે અમે અમારો વિરોધ છે આ બાબતમાં પણ અને અમે માંગણી કરી છે એઆઈસીસી પાસે, પીસીસી પાસે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું જે બંધારણ છે, જેની 18 કલમ 18 છે, 18 હેઠળ નવેસરથી આ નવા પ્રમુખની વરણી કરવામાં માંગણી કરવામાં આવે. અગર જો આ કલમ 18 હેઠળ નવા પ્રમુખની વરણી ના કરશો તો ના છૂટકે અમો જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વફાદાર સૈનિકો છે, હોદ્દેદારો છે, પ્રમુખો છે, એ લોકોએ ના છૂટકે એઆઈસીસી સામે, પીસીસી સામે હાઈકોર્ટમાં જવાની અમને ફરજ પડશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.